મિત્રો, આ કંઈક અલગ ઘટના આપણે સામે આવી છે કે સમાજમાં રહેવું હોય, ગામમાં રહેવું હોય તો દસ લાખ રૂપિયા તમારે આપવું પડશે. શું છે સમગ્ર મામલો? કેમ આ જે બનાવ છે છે એ કોઈ ઝઘડાના કારણે દસ લાખ રૂપિયા માંગી રહ્યા એવું બિલકુલ બી નહીં મિત્રો. એક સાદા પરિવાર ના એક દીકરાએ પ્રેમ લગ્ન કર્યા. પ્રેમ લગ્નની અંદર એવું કંઈક હતું, એ તમામ જે માહિતી જે હું તમને આપવાનો છું. આ વિડીયો ખૂબ જરૂરી છે, ખૂબ જોવા જરૂરી છે, તમારા જીવનમાં ખૂબ કામ આવશે, એટલા માટે હું આ જે માહિતી જે છે એ તમને આપી રહ્યો છે. છોટાઉદેપુર જિલ્લાના આંબાખૂટ ગામે એવું કંઈક બન્યું છે કે ભાઈ એક યુવાન પાસે દસ લાખ રૂપિયાની માંગણી કરી. કેમ માંગણી કરી તમને જણાવી દઉં કે એક યુવતી હતી, એક યુવતીની લગ્ન એટલે કે મેરેજ જે છે એ જબરજસ્તી કરવામાં આવી રહ્યું હતું. આ યુવતીને જે આ લગ્ન પસંદ ના હતું, કોઈ બીજા છોકરા સાથે આ યુવતીનો પ્રેમ સંબંધ હતો અને આ યુવતીને ખબર પડતા એને ના પાડીને જે પ્રેમ સંબંધમાં જે યુવતી હતી એની સાથે ભાગી ગઈ, એટલે કે પ્રેમ લગ્ન કરી લીધા. પછી કંઈક મામલો એવો થયો, ધીમે ધીમે પોલીસ સ્ટેશને જે યુવતીએ જે પ્રેમ લગ્ન કર્યા પછી જે પંચ બેઠો એટલે કે પંચાયત બેઠી, ગામના લોકો બેઠા, ગામના એ લોકો એવું કર્યું કે ભાઈ તમારે ગામમાં રહેવું હોય, સમાજમાં રહેવું હોય તો તમારે દસ લાખ રૂપિયા આપવું પડશે. તો આ સાંભળતાની સાથે જે જે યુવાન હતો, જે છોકરો હતો, એના મા બાપ ગરીબ હતા, દસ લાખ રૂપિયા ક્યાંથી આપે? તો ખરેખર મિત્રો આજે નવો નિયમ એટલે કે આવું ખૂબ જોવા જરૂરી છે કે ભાઈ દસ લાખ રૂપિયા સમાજમાં રહેવા માટે દસ લાખ રૂપિયાની માંગણી કરી રહ્યા છે, આ ખૂબ જ ખોટું હોઈ શકે છે. અને આવું સાંભળતા જે યુવાન હતો એ યુવાન જિલ્લા કલેક્ટરને પત્ર લખ્યો કે ભાઈ મારી સાથે આવી ઘટના બની છે. અને જે યુવાન છે જે એ જિલ્લા કલેક્ટર સાહેબને મળ્યો અને આ વિનાકરણ અને ન્યાય માટે લડી રહ્યો છે અત્યારે. તો ખરેખર મિત્રો તમારે શું કહેવું છે કે દસ લાખ રૂપિયામાંની માંગણી કરી છે કે યુવતી સાથે એમને પ્રેમ લગ્ન કર્યું કે પ્રેમ લગ્ન કરવાના દસ લાખ રૂપિયા થાય? પ્રેમ લગ્ન કર્યા એટલે દસ લાખ રૂપિયા ભરવાના હોય? જ્યાં મિત્રો આ ખૂબ જ એટલે ખૂબ જ ગંભીર કહી શકાય છે. દસ લાખ રૂપિયાની માંગણી કરી એટલે કે ગામમાં રહેવા માટે દસ લાખ રૂપિયા તમે ભરશો તો જ તમને સમાજમાં રહેવા દઈશું, બાકી તમને ગામમાં બી નહીં આવવા દઈએ અને સમાજમાં પણ નહીં આવવા દઈએ. જી હા મિત્રો, મિત્રો તમારે શું કહેવું છે? આ કંઈ ફિલ્મની સ્ટાઇલ નથી કે કોઈ ઝઘડાની સ્ટાઇલ નથી મિત્રો. આ જે છોટાઉદેપુર જિલ્લાના આંબાખૂટ ગામે આ ઘટના બની છે. તો ખરેખર મિત્રો, આ જે દીકરો છે, છોકરો છે, બંને જ એમને ન્યાય મળવું જોઈએ કે આવું ક્યારેય ના હોય કે દસ લાખ રૂપિયા પ્રેમ લગ્ન કરે તો દસ લાખ રૂપિયા ગામમાં ભરવાના હોય, એવું બિલકુલ ના હોય. આમને જલ્દી ન્યાય મળવું જોઈએ. જી હા, તમારે શું કહેવું છે મિત્રો? આ E K CHANNEL કોઈ પણ પક્ષને વિરુદ્ધ નથી કરતી. આપણે કામ છે સાચી માહિતી આપવાની, એટલે હું તમને માહિતી આપી રહ્યો છે. આ માહિતી તમને સારી લાગી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. આજની વિડીયોની અંદર બસ આટલું જ.